મારી બેબી છે 14 વર્ષની. એ ટ્યુશનમાં ગઈ હતી, પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. એટલે મને ટ્યુશનવાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની.
એટલે કેવી રીતના ફોસલાવીને લઈ ગયો તો, શું હતું અને તમને?
એ કોઈ ઘટના મને ખ્યાલ નથી, પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે.
આરોપી કોણ છે ને?
સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે.
પડધરીથી અહીંયા શું કરવા આવતો?
ભાઈની હોટલમાં એ કામ કરતા પહેલા, એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો. હોટલમાં હતા પહેલા ભાઈ સાથે. 14 વર્ષ.
સાહિલની ઉંમર કેટલી?
22 વર્ષ. અને એ જાતે મુસ્લિમ છે.
તમને ખબર કેવી રીતના?
મને ખબર, મને મારી બેબીના મેસેજ આવે છે એ ઉપરથી ખબર પડી છે અત્યારે.
શું મેસેજ આવે? કેટલા સમયથી સંપર્કમાં છે?
હમ.
કેટલા સમયથી તમારી બેબી સાહિલ સંપર્કમાં હતી?
હવે અત્યારે 7-8 મહિના થયા.
બેબીએ શું મેસેજ કર્યો?
હું સાથે છું એ કે હું ખુશ છું એ કે એમ બસ.
હવે નથી આવવા માંગતી ઘરે?
હા.
તમારી શું માંગ?
મારી બસ મારી બેબી પાછી આવી જાય.
તમને શું લાગે છે, કેવી રીતના લઈ ગયો? કારણ કે સગીર દીકરી છે.
કોઈ 14 વર્ષની બેબી છે, એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ. એને શું વાત કરી હોય, શું ફસલાવીને લઈ ગયો હોય, કેમ ખબર પડે, કયો મને.
પોલીસ આગળ તમારી શું માંગ?
બસ હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું, મારી બેબીને મને અત્યારે જલ્દથી જલ્દ પાછી આપી દે બસ.